મોરબીમાં નેશનલ સ્પોર્ટ ડેની ઉજવણીના ભાગરૂપે આજે સાયકલ રેલી યોજાઈ, જેમાં ધારાસભ્યો સહિત અધિકારીઓ પણ જોડાયા હતા. મેજર ધ્યાનચંદની જન્મજયંતિ નિમિત્તે નેશનલ સ્પોર્ટ ડેની ઉજવણી કરવામાં આવી રહી છે. તેના ભાગરૂપે જુદા જુદા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે આજે સવારે મોરબીમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી એક સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાયકલ ઓન સન્ડે ની થીમ સાથે, ખેલે ભી ઓર ખીલે ભી ની થીમ સાથે આ સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાત કિલોમીટર લાંબી આ સાયકલ રેલીમાં મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, ટંકારાના ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા, મોરબીના એસપી મુકેશ પટેલ તેમજ ડીવાયએસપીઓ સહિત અધિકારીઓ, કર્મચારીઓ અને શાળા કોલેજના વિદ્યાર્થીઓ આ સાયકલ રેલીમાં જોડા જોડાયા હતા. અને મોરબી પોલીસ પરેડ ગ્રાઉન્ડથી શરૂ થઈને સ્વાગત ચોકડી, ઉમિયા સર્કલ અને સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ અ, પાસે નવા બસ સ્ટેશન ખાતે આ સાત કિલોમીટર લાંબી સાયકલ રેલીને પૂર્ણ કરવામાં આવી હતી અને સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને અ, ફિટનેસ માટે સંદેશો આપવા આ સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.